નમસ્કાર, સ્વાગત છે તમારો આજ ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, આજે વરસાદનો માહોલ સારો હોવાથી દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળી રહ્યો છે. મિત્રો, દાંતીવાડા ડેમની આજની સપાટીની વાત કરીએ તો 568.67 ફૂટ જોવા મળી રહી છે અને આવકની વાત કરીએ તો 2844 ક્યુસેક પાણીની આવક જોવા મળી રહી છે. અને દાંતીવાડા ડેમની ભયજનક સપાટીની વાત કરીએ તો 604 ફૂટ જોવા મળી રહી છે. અને મિત્રો, અત્યારે વરસાદનો માહોલ સારો હોવાથી પાણીની આવકમાં વધારો જોવા મળી રહ્યો છે. અને સીપુ ડેમની વાત કરીએ તો સીપુ ડેમમાં પણ પાણીની આવકમાં વધારો જોવા મળી રહ્યો છે. અને મિત્રો, સીપુ ડેમની ભયજનક સપાટીની વાત કરીએ તો 611 ફૂટ જોવા મળી રહી છે. અને મિત્રો, સીપુ ડેમમાં પાણીની આવકની વાત કરીએ તો 2140 ક્યુસેક પાણીની આવક જોવા મળી રહી છે. અને મિત્રો, આપ જોઈ રહ્યા છો, આ બંને ડેમની માહિતી આપને હું આપી રહ્યો છું. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને હવે મને આપશો રજા. જય હિન્દ, જય ભારત.